મહાદેવના ઉપાસક સાથે ધર્મપ્રેમી અને ન્યાયપ્રેમી ગણાતા મીનળ દેવીના ઇતિહાસ સાથે જોડાયેલા ગંગેશ્વર મહાદેવ દાદા દેશ અને વિદેશમાં આસ્થાનું કેન્દ્ર બન્યા છે. એક હજાર વર્ષથી પણ વધારે જૂનું મંદિર પહેલા અંબિકા નદીમાં હતું. ઉનાળા અને શિયાળા દરમિયાન ભક્તો શિવજીને અભિષેક તેમજ પૂજા અર્ચના કરતા હતા, પણ ચોમાસા દરમિયાન શિવલિંગ પાણીમાં જતું રહેતું હોવાથી શ્રદ્ધાળુઓ પૂજાના લાભથી વંચિત રહેતા હતા.
એનો ઇતિહાસ એવું કહે છે કે મીનળ દેવી, રાણી મીનળ દેવી જે થઈ ગયા એક હજાર ને સડસઠથી એક હજાર ને ચોરાણુંની સાલમાં, ત્યારે એ એના કાર્યકાળમાં અહીંયાથી કંઈક કશે જતા હશે તે અહીંયા પાસ થયા ને એમણે અહીંયા ડેરો લાખેલો. ને તે ટાઈમે અહીંયા એક નીચે ગંગાજળ છે કે જે આખા વરસ હજુ પણ છે, પણ અત્યારે પેલું પાણીને લીધે, ડેમના પાણીને લીધે તમને આખો વખત જોવા નથી મળતું, પણ જ્યારે ડેમનું પાણી ઉતરી જાય ત્યારે મળે છે. તો એમણે ત્યારે અહીંયા ડેરો રાખેલો અને નીચે શિવલિંગ નીચે હતું, તે મીનળ દેવીએ ઉપર લાવીને સ્થાપના કરેલી.
મંદિર પાસે મા ગંગા પ્રગટ થયા તેનો ઇતિહાસ જોઈએ તો વર્ષો પહેલા કછોલી ગામે બ્રાહ્મણ પરિવારના એક તપસ્વી રહેતા હતા, જેમની સમાધિ આજે આ મંદિર પાસે યથાવત છે.
બ્રાહ્મણ તપસ્વી દર વર્ષે પગપાળા હરિદ્વાર જઈ એક મટકીમાં ગંગાજળ લાવીને શિવજીને અર્પણ કરતા હતા. વર્ષો આ પરંપરા ચાલી અને જ્યારે તે તપસ્વી વૃદ્ધ અવસ્થામાં આવ્યા તેના કારણે મંદિરે જઈ શકતા નહોતા અને હરિદ્વાર જવું પણ કઠિન હતું, એટલે તેમણે મા ગંગાને પ્રાર્થના કરી. મા ગંગાએ પ્રસન્ન થઈ તેમને સ્વપ્નમાં આવી જે આશીર્વાદ આપ્યા તેનાથી વર્તમાનમાં અહીં આવતા દરેક શ્રદ્ધાળુઓ મા ગંગાના દર્શન કરી શકે છે અને ધન્યતા અનુભવે છે.
ગંગા માતાને પગે લાગી આવ્યા કે ભાઈ માતાજી, હવે મારી ઉંમર થઈ ને મારથી અવાય તેવું નહીં મળે, એટલે માફ કરજો, હવે પછી હું આવી શકીશ નહીં. તો ગંગા માતા પ્રગટ થયા ને એમ કહ્યું કે તમારથી નહીં અવાય તો કંઈ નહીં, હું અહીંયા આવીશ. એટલે ગંગા માતા પોતે અહીંયા આવેલા અને એનું ઝરણું અહીંયા આગળ છે.
ગુજરાત સહિત દેશભરના શ્રદ્ધાળુઓ ગંગેશ્વર મહાદેવના મંદિરે આવી આધ્યાત્મના ત્રિવેણી સંગમનો લાભ લે છે. પહેલો લાભ શિવલિંગની પૂજા અર્ચના અને આરાધના, બીજો લાભ અહીં સ્વયંભૂ પ્રગટ થયેલા ગંગા માતાના દર્શન અને ત્રીજો લાભ સંત મહાત્માની સમાધિના દર્શન. મહાદેવજીના મંદિરે જાણે સતત સકારાત્મક ઉર્જાના તરંગો ઉત્પન્ન થતા રહેતા હોય છે અને અહીં આવતા ભાવિ ભક્તો મંદિર પરિસરમાં આવતા જ આનંદ અને શાંતિનો અહેસાસ કરી ભાવ વિભોર થઈ જાય છે.
અમે વર્ષોથી, એટલે મારા સાસુ તો આ જ ગામના છે, મેરેજ બી આ જ ગામમાં થયેલા છે. વર્ષોથી ગંગેશ્વર દાદાને એટલા અસીમ શ્રદ્ધાથી માનીએ. મારા લગ્ન થયા પછી હું પણ એટલા જ પેલાથી અહીં માનું છું ગંગેશ્વર દાદાને. અહીં ગંગા મૈયાની બી ઉત્પત્તિનું લોકો કહે છે વર્ષોથી ને ખરેખર છે ઝરણું, મહાત્માની સમાધિ છે ને ગંગેશ્વર દાદા છે, એટલે ત્રિવેણી સંગમ જેવો લાભ અહીં મળે છે. ને તમને જીવનમાં કંઈ બી મુશ્કેલીઓ હોય, કંઈ સમજ નહીં પડતી હોય, ખાલી તમે આવીને શાંતિથી બેસો ને એટલે બી તમને પરમ શાંતિનો અનુભવ થાય, તમારા દરેક પ્રશ્નનું નિરાકરણ મળે.
મહાદેવજીના મંદિરે દૂર દૂરથી ભાવિકો દર્શન કરવા આવે છે અને પોતાની મનોકામના ભગવાન ભોળાના દર્શન કરી પૂર્ણ થયેલી જાણે છે. મંદિરમાં આવેલું શિવલિંગ દેશમાં આવેલા બીજા શિવાલયોમાં આવેલા શિવલિંગથી અલગ છે. ગંગેશ્વર મહાદેવ મંદિરનું શિવલિંગ રુદ્રાક્ષ જેવું છે. ભોળેનાથ જે રુદ્રાક્ષને ધારણ કરે છે તે રુદ્રાક્ષ અહીં શિવલિંગ સ્વરૂપે છે. અહીં આવતા શ્રદ્ધાળુ માટે અહીંનું શિવલિંગ કુતૂહલ સમાન બની રહ્યું છે. આમ પવિત્ર ગંગેશ્વર ધામમાં અનેક વિશેષતાઓ છે.
આ જે લિંગ જે છે મહાદેવનું એ રુદ્રાક્ષ ટાઈપનું છે અને રુદ્રાક્ષ ટાઈપની કહેતા કરતાં રુદ્રાક્ષ જ પોતે કહીએ તો પણ ચાલે, કારણ કે એનો આખો આકાર રુદ્રાક્ષનો છે અને એ ગંગા નદીમાં વહીને આવેલું હતું અને ત્યાર પછી આ લોકોએ ઉપર એમની સ્થાપના કરી અને એનું એટલું બધું મહત્ત્વ છે કે લગભગ મેં કોઈ જગ્યાએ જોયું નથી રુદ્રાક્ષનું જે આવું લિંગ ખરું, તે મેં અહીંયા ગંગેશ્વર મહાદેવ મંદિરમાં જોયું અને મને ઘણો જ એની પર શ્રદ્ધા આવી ગઈ.
મંદિરના પૂર્વાભિમુખમાં ગંગાનું ઝરણું અને મંદિરની સામે અંબિકા નદી વહે છે. અહીં દર્શને આવતા શ્રદ્ધાળુઓ ચાર ધામ દર્શન કર્યાનો અહેસાસ કરે છે. મંદિરના ઇતિહાસમાં ખૂબ વૈવિધ્ય છે. દક્ષિણ ગુજરાતના લાખો શ્રદ્ધાળુ મંદિરે આવી શિવજીના દર્શનનો લાભ લઈને ભગવાન ભોળેનાથના આશીર્વાદ મેળવી ધન્યતા અનુભવે છે.
મંદિર પરિસર અને તેની આજુબાજુનો રમણીય વિસ્તાર આકાશમાંથી જોવામાં આવે તો અલૌકિક નજારાના દર્શન થાય છે.
આ મંદિર એક બહુ પ્રચલિત મંદિર છે, બહુ જૂનું અને જાણીતું મંદિર છે. અને એની પછાડી જે અંબિકા નદી તેમને દેખાય છે, એ નદીનો એવો છે કે આખો નદી ઓમ આકારમાં બનેલી છે અને ઓમ આકારનો જે ઉપરનો જે ગોળાકાર આવે એના પર ગંગેશ્વર દાદાનું મંદિર બિરાજમાન છે. અને તમે જો હેલિકોપ્ટરના કે કોઈ ડ્રોનથી તમે ઉપરથી વ્યૂ જોવ તો આખી મંદિર નદીનો જે વ્યૂ છે ને આખો ઓમ આકારમાં તમને દેખાશે અને ફતેથી આખું પાણી જ પાણી તમને દેખાશે અને લીલોતરી જ દેખાશે અને મંદિરનો ઉપરનો ભાગ જે છે એ તમને શિવલિંગના ઓમ આકાર જેવો દેખાશે.
શિવરાત્રિના દિવસો શિવજીની આરાધના વિશેષ ફળ આપનારી છે અને સાધકની ઉર્જા ઉપર ઉઠતી હોય છે. તેવા તમામ લાભ શિવજીના ચરણોમાં શીશ નમાવવાથી મળતા હોય છે, જેને લઈને શિવરાત્રિના પાવન અવસરે અહીં દૂર દૂરથી ભાવિ ભક્તો મહાદેવના દર્શને આવે છે. ભક્તોના ઉમટતા ઘોડાપૂરના કારણે દરેક ભાવિકોની મહાદેવજીના દર્શન કરવા માટે લાંબી કતાર લાગે છે.
ગંગેશ્વર મહાદેવમાં શિવરાત્રિના દિવસે અહીં અસંખ્ય લોકો આવે છે. અહીંનું લોકવાયકા પ્રમાણે એમ કહેવામાં આવે છે કે શિવરાત્રિ એ આખા દિવસની અંદર શ્રદ્ધા માટે અને અહીંયા લોકો જે કંઈ પૂજા અર્ચન કરવા માટે આવે છે એનું મહત્ત્વ એટલું છે કે એક દિવસ એ શિવનો મહત્ત્વનો દિવસ બતાવ્યો છે. શિવરાત્રિના દિવસે શિવના લગ્ન થયા છે એવી લોકવાયકા એ આપણા ગ્રંથોની અંદર એનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. અહીં શિવરાત્રિની અંદર મેળો ભરાય છે. અહીંયા લોકો શ્રદ્ધા અને ભક્તિપૂર્વક ઘીના કમળ ચડાવે છે, એના દર્શન કરવા આવે છે અને અહીંયા પૂજન અર્ચન કરવા માટે આવે છે. તે સિવાય આગળના દિવસોની અંદર પણ, ચાલુ દિવસોની અંદર પણ અહીંયા ભક્તો આવીને પૂજન અર્ચના કરે છે.
મહાદેવજીના મંદિરની બાજુ ગંગા નદી અને અંબિકાનો સંગમ છે, એટલે અહીં પિતૃ તર્પણ અને અનેક વિધિ કે ક્રિયાઓ કરવામાં આવે છે. મોક્ષ માર્ગે લઈ જનારી તમામ વિધિ કાશી, ચાણોદ અને પ્રયાગરાજમાં કરવામાં આવે છે, તેવી તમામ વિધિ જે અહીં પણ કરવામાં આવે છે અને કાશી, ચાણોદ અને પ્રયાગરાજ જેટલું જ મહત્વ ધરાવે છે. અને એટલે જ ગંગેશ્વર ધામ દક્ષિણ ગુજરાતનું મોક્ષધામ પણ કહેવાય છે.
જે વ્યક્તિઓ કાશી કે ચાણોદ નથી જઈ શકતા તેઓ અહીંયા આવીને નારાયણ બલિ શ્રાદ્ધ વગેરે પણ કરાવે છે, કારણ કે આ સ્થળની ઉપર શ્રાદ્ધનું ખૂબ જ મહત્વ બતાવ્યું છે. આપણે ત્યાં દક્ષિણ ગુજરાતની અંદર જોવા જઈએ ને તો સૌથી વધારે કદાચ શ્રાદ્ધ થતું હોય ને તો આ ગંગેશ્વર દાદાના ધામની અંદર થાય છે. એનું કારણ છે કે આ એક પ્લેસ એવું છે, આ એક સ્થળ એવું છે કે જે જગ્યા ઉપર ગંગેશ્વર દાદા એટલે કે મહાદેવ દાદા છે, સાથે ગંગાજી અહીંયા મિલિત થાય છે નદીની અંદર અંબિકા માતામાં. એટલે આમ જોવા જઈએ તો એક પ્રકારે ત્રિવેણી સંગમ જેવો થઈ જાય છે અહીંયા, અને એ ત્રિવેણી સંગમ થવાને કારણે અહીંનું મહત્વ ખૂબ વધારે છે. આજથી દક્ષિણ ગુજરાતની અંદરના મોટે ભાગના વ્યક્તિઓ જ્યારે પણ કોઈ શ્રાદ્ધ કર્મ હોય તો રેગ્યુલર જે શ્રાદ્ધ છે દસમું, અગિયારમું, બારમું, તેરમું વગેરે તો કરવા માટે અહીંયા આવે જ છે, અને સાથે સાથે નારાયણ બલિ શ્રાદ્ધ અને બીજા ત્રિપિંડી શ્રાદ્ધ વગેરે પણ કરવા આવે છે.
કછોલી ગામમાં વસતા લોકો વર્ષોથી નિયમિત ભોળેનાથના દર્શને આવે છે. તેમની ગંગેશ્વર મહાદેવના મંદિરે અતૂટ શ્રદ્ધા જોડાયેલી છે. જ્યારે જીવ શિવનો જાપ કરે ત્યારે મોક્ષ પ્રાપ્તિ મેળવે જ છે. અહીં આવતા શ્રદ્ધાળુઓને પૂરી શ્રદ્ધાને લઈને અંતઃકરણથી શિવની ભક્તિ કરીને મનોવાંછિત ફળ પ્રાપ્ત કરે છે. એટલે જીવ અને શિવનું મિલન કરાવતું ધામ છે કછોલીનું ગંગેશ્વર ધામ.
અમારા કછોલી ગામમાં આજે ગંગેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે, એમાં અમને ખૂબ જ શ્રદ્ધા છે. અમે નિયમિત આવીને પૂજા અર્ચના કરીએ છીએ અને મહાદેવજીના દર્શને જે કોઈ આવીને એમની ભાવના વ્યક્ત કરે એનું એમને ફળ મળે જ છે. અમને ખૂબ જ શ્રદ્ધા છે. પૂર્વાભિમુખ છે અમારું આ ગંગેશ્વર દાદા મંદિર.
એક વર્ષથી હું આવું છું અને મહાદેવને હું સ્નાન કરું છું અને હું મારા શ્રદ્ધાથી કરું છું અને શ્રદ્ધાથી કરું છું તો સાક્ષાત મને મહાદેવનો સાક્ષાત ચમત્કાર લાગે છે કે આ અંદર ગંગેશ્વર મહાદેવ મંદિર અંદર સાક્ષાત મહાદેવનો ચમત્કાર છે. જે કોઈ શ્રદ્ધાએ આવે એનું સંપૂર્ણ કામ થાય છે.
અનેક વિશેષતા ધરાવતું ગંગેશ્વર મહાદેવનું મંદિર આધુનિકીકરણથી ઘણું દૂર રહ્યું છે. મંદિર અને તેની આજુબાજુની નયનરમ્ય કુદરતી વાતાવરણની સુંદરતા અહીંના સેવકોએ જાળવી રાખી છે. ગંગેશ્વર મહાદેવના મંદિરે દર્શન કરવા આવતા ભાવિકો દર્શન કરી શાંતિનો અહેસાસ કરી મંદિર પરિસરમાં ભોળાના સાનિધ્યમાં દિવસ વિતાવી સકારાત્મક ઉર્જા પ્રાપ્ત કરે છે.